કાંકરેજ તાલુકાના ખીમાણા શિહોરી નેશનલ હાઈવે રોડ ઉપર ઝારખંડ બીએસએફ જવાનની કાર પલટી જતા સદનસીબે મોટી જાનહાની ટળી. મળતી માહિતી પ્રમાણે ઝારખંડ બીએસએફ જવાન શિશિર ચૌધરી ઉંમર ચોત્રીસ વર્ષ અને તેમના ધર્મપત્ની પ્રીતિ ચૌધરી ઉંમર ત્રીસ વર્ષ સાથે બે બાળકો, પુત્રી આરુષિ ચૌધરી ઉંમર આશરે દસ વર્ષ, પુત્ર મયંક ચૌધરી ઉંમર આશરે અગિયાર વર્ષનો પરિવાર ભુજ ખાતે બીએસએફ જવાન પોતાની પત્ની અને બાળકો સાથે હાજર થવા માટે જઈ રહ્યા હતા, ત્યારે ખીમાણા શિહોરી નેશનલ હાઈવે રોડ ઉપર અચાનક કાર પલટી જતા ગાડીનું કચ્ચરખાણ નીકળી ગયું હતું, જેમાં બીએસએફ જવાન અને મયંક ચૌધરી ને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખીમાણાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર કરી વધુ સારવાર અર્થે ડીસા ખાતે આવેલ ભાણશાલી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. જોકે દેશના જવાનની કારને અકસ્માત નડ્યો ત્યારે સ્થાનિક લોકોએ તાત્કાલિક સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, ત્યારે સમગ્ર ઘટના સામે આવી હતી, જેને લઈને બીએસએફ જવાન અને એમના પરિવાર માટે લોકોએ આ ભગવતીને પ્રાર્થના કરી ઝડપી સાજા થઈ જાય તેવી આશા વ્યક્ત કરી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.